તંત્ર એટલું બધું ખંડણીખોર થઈ ગયું છે. એટલે નો પાર્કિંગમાં અમારું વાહન જાય કે પાર્ક કરીએ તો હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બરાબર? અમે કચરો નાખીએ પાંચસો હજાર રૂપિયા, અમે ફલાણું રોંગ સાઈડમાં આલીએ તો પાંચસો રૂપિયા, હેલ્મેટ ના ભરીએ તો પાંચસો થી હજાર રૂપિયા. એટલે તમે હું આદરું છે એમ કહું, બધે ઠેકાણે દંડ અમારી પાસેથી લ્યો છો તો આનો રોડ રસ્તા ખરાબ છે, કોની પર દંડ લેવો? અમારે પ્રજાએ દંડ ન લેવો છે, અમારે ટેક્સ તો ભરીએ છીએ ને, લાવો અમારા પૈસા, અમારા રોડ ખરાબ છે એટલે. તમારા ટ્રાફિક સિગ્નલ ખરાબ છે, લાવો અમારા પૈસા. અમે કા પ્રજાને કા નથી તક એવી આપતા ઉઘરાવાની? તમે જ હાંડ થઈ ગયા છો કે તમે જ ઉઘરાવો એટલે ખાખી પહેરી લીધે એટલે શું થઈ ગયું? તો જનતા હું તમારી નોકર કે ગુલામ છે? પૈસા છે ના કા? તમારે જો ખરેખર એવી સલામતીની વાત કરવી હોય તો પેલા તમે તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો કયો કે ભાઈ જો અમે રોડ બનાવ્યા છે ચકાચક, એમાં કઈ ખામી નથી, એમાં પાછા બધા જ પ્રકારના સિગ્નલ્સ છે, ટ્રાફિક પોલીસની પણ વ્યવસ્થા કરો પૂરતા પ્રમાણમાં કે જે મને તમને ગાઈડ કરે. આફ્ટર ઓલ તમે અમારા સેવક છો કે મારા હાંડ થઈ ગયા? તમે અમારા લમણે બંદૂક મૂકીને કા અમારી અમારા માથાની તમે ચર્ચા કરો છો?